વડોદરામાં આનંદ મેળામાં દુર્ઘટના મામલે મોટો ખુલાસો. જે રાઇડનો દરવાજો તૂટ્યો તે રાઇડની મંજૂરી ન લેવાઈ હોવાનું ખુલ્યું. મેળામાં મંજૂરી વિનાની 12 રાઇડ ચાલી રહી હોવાનો ખુલાસો. 13 રાઇડ હતી મંજૂરી, અન્ય 12 રાઇડ મંજૂરી વગરની હતી. દુર્ઘટના મામલે ઊંડાણપૂર્વક તપાસ માટે ટીમની રચના, તપાસ બાદ જવાબદારો સામે કરાશે કાર્યવાહી. તો વડોદરાના આનંદ મેળામાં દુર્ઘટનાના મામલે મોટો ખુલાસો આવ્યો છે. જે રાઇડનો દરવાજો તૂટ્યો તે રાઇડની મંજૂરી ન લેવાઈ હોવાનું ખુલ્યું. મેળામાં મંજૂરી વિનાની 12 રાઇડ ચાલુ રહી હોવાનું ખુલાસો થયો છે. મંજૂરી 13 રાઇડની હતી, અન્ય 12 રાઇડ મંજૂરી વગરની હતી. દુર્ઘટના મામલે ઊંડાણપૂર્વક તપાસ માટે ટીમની કરાઈ રચના, તપાસ બાદ જવાબદારો સામે કરાશે કાર્યવાહી. તો આનંદ મેળામાં દુર્ઘટનાના મામલે મોટો ખુલાસો. વડોદરામાં જે રાઇડનો દરવાજો તૂટ્યો તે રાઇડની મંજૂરી ન લેવાઈ હોવાનું ખુલ્યું છે. મેળામાં મંજૂરી વિનાની 12 રાઇડ ચાલી રહી હોવાનો ખુલાસો. 13 રાઇડની હતી મંજૂરી, અન્ય 12 રાઇડ મંજૂરી વગરની હતી. દુર્ઘટના મામલે ઊંડાણપૂર્વક તપાસ માટે ટીમની રચના કરાઈ, તપાસ બાદ જવાબદારો સામે કરાશે કાર્યવાહી. વડોદરાના આનંદ મેળામાં દુર્ઘટનાના મામલે ખુલાસો. જે રાઇડનો દરવાજો તૂટ્યો તે રાઇડની મંજૂરી ન લેવાઈ હોવાનું ખુલ્યું. મેળામાં મંજૂરી વિનાની 12 રાઇડ ચાલી રહી હોવાનો ખુલાસો. 13 રાઇડની હતી મંજૂરી, અન્ય 12 રાઇડ મંજૂરી વગરની હતી. દુર્ઘટનાના મામલે ઊંડાણપૂર્વક તપાસ માટે ટીમની કરાઈ રચના, તપાસ બાદ જવાબદારો સામે કરાશે કાર્યવાહી. આનંદ મેળામાં દુર્ઘટના મામલે મોટો ખુલાસો. જે રાઇડનો દરવાજો તૂટ્યો તે રાઇડની મંજૂરી ન લેવાઈ હોવાનું ખુલ્યું. મેળામાં મંજૂરી વિનાની 12 રાઇડ ચાલી રહી હોવાનો ખુલાસો. 13 રાઇડની મંજૂરી હતી, જ્યારે 12 રાઇડ મંજૂરી વગરની હતી. દુર્ઘટના મામલે ઊંડાણપૂર્વક તપાસ માટે ટીમની કરાઈ છે રચના.